જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. યુટ્યુબની મારી આ Satsang Bhajanની ચેનલમાં તમારું સ્વાગત છે. દરરોજ નવા નવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની તમને જાણ થઈ જાય. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માગસર માસના શુક્લ પક્ષની એકાદશી, જેને આપણે મોક્ષદા એકાદશી કે મોહિની એકાદશી કે મૌન એકાદશી કહે છે. અને આ એકાદશીનું શુભ મુહૂર્ત, વ્રત, વિધિ અને પારણા વિશે અને આ દિવસની પૂજા વિધિ અને મહાત્મ્ય પણ સાંભળીશું. આ વિડીયો તમને ગમે તો લાઈક કરી શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. ધન્યવાદ મિત્રો. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ લક્ષ્મીપતિ શ્રી નારાયણ ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલની જય, દ્વારિકાધીશની જય. મિત્રો, દરેક માસની એકાદશીનું ઘણું મહત્વ હોય છે. આ એકાદશીના સ્વામી ભગવાન વિષ્ણુ છે, લક્ષ્મીપતિ નારાયણ. માસમાં બે એકાદશી આવે છે અને વર્ષની કુલ 24 એકાદશી હોય છે. અધિક માસ હોય ત્યારે 26 એકાદશી આવે છે. આ 26 એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ છે. આજના શુભ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરી લોકો મનવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે, પાપોમાંથી મુક્તિ મેળવે છે અને મોક્ષને પ્રાપ્ત કરે છે. આ એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજા અને વ્રતથી પિતૃઓને પણ મુક્તિ મળે છે, તેથી તે પૂજાનું વિશેષ મહત્વ છે. સૌ પ્રથમ આપણે એકાદશીના શુભ મુહૂર્ત વિશે જાણીએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર એકાદશીની તિથિનો પ્રારંભ 11 ડિસેમ્બર 2024ની વહેલી સવારે અને 3:42 અને તિથિ પૂર્ણ થાય છે 11/12ની રાત ડિસેમ્બર 2024 અને રાતે 1 વાગે થાય છે. માટે ઉદયા તિથિ અનુસાર જોઈએ તો એકાદશી 11 ડિસેમ્બર 2024ના દિવસે જ આ વ્રત રાખવાનું થાય છે. આ દિવસે ભગવાન નારાયણની પૂજા વિધિ કરી અને વ્રતના નિયમનું પાલન કરવાનું રહેશે. હવે જોઈએ એકાદશીના પારણા ક્યારે કરવા? તો એકાદશીના પારણા તારીખ 12 ડિસેમ્બર 2024ના મોક્ષદા એકાદશીના પારણા સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીમાં કરી લેવા. સનાતન ધર્મમાં મોક્ષદા એકાદશીનું પર્વ વિશેષ મહત્વ ધરાવે છે. આ અવસર પર ભગવાન નારાયણની વિશેષ પૂજા થાય છે.
આપણા ઘરના મંદિરમાં જો ભગવાન શ્રી કૃષ્ણનું, ભગવાન નારાયણ કે પછી શ્રી રામજીનું, સ્વામિનારાયણ ભગવાનનું કે આપણે જે પણને માનતા હોય તે સ્વરૂપની આરાધના કરતા હોય તેનું આજે પૂજન કરવું જોઈએ, જેથી દુઃખ સંકટ દૂર થાય છે. જોકે નિત્ય પૂજા આપણે કરતા જ હોઈએ છીએ, પણ આજ વિશેષ પૂજા કરવી. આ માગસર માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત જે ભક્તો કરે તે વ્રત ખૂબ જ શુભ અને મંગલકારી હોય છે, મોક્ષ આપનારું અને રોગ નિવારણ છે. તો આ વ્રતની પૂજા વિશે આપણે હવે જાણીશું. જ્યારે સવારે વહેલા ઉઠી ત્યારે નિત્ય કર્મથી પરવારી નાહી અને શુદ્ધ થઈ અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ઘરની સાફ સફાઈ કરી મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ અને ઘરમાં તથા મંદિરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ આચમન લઈ શુદ્ધ થઈ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું. આ માગસર માસ ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે, માટે ભગવાન નારાયણનું પૂજન કરવામાં આવે છે. જો મૂર્તિ હોય તો નારાયણના કોઈ સ્વરૂપ અથવા તમારા ઈષ્ટદેવની, તો તેને ગંગાજળથી શુદ્ધ કરી જળથી પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. ફળ, ફૂલ, વસ્ત્ર, હળદર, નારિયેળ, મીઠાઈ આદિ વસ્તુઓ સમર્પિત કરવી જોઈએ. અને ચિત્રજી હોય તો તેને પણ સ્વચ્છ કપડાથી લૂછી સાફ કરી અને ત્યાર પછી પૂજાને આરંભ કરવી જોઈએ. ભગવાનના મંત્ર અને નામ સાથે પૂજા શરૂ કરવી. વિષ્ણુ નારાયણના ઘણા મંત્રો છે, એમના કોઈ પણ એક મંત્રનો જાપ તમે કરી શકો છો. ભગવાનને તમે માખણ મિશ્રીનો પણ ભોગ ધરાવવો જોઈએ. પંચફળ પંચમેવા પણ તમે ધરાવી શકો. એટલે કે યથાશક્તિ રીતે તમારે પૂજા કરવી જોઈએ. તમે પૂજા ગમે એ રીતે કરો, પરંતુ તુલસીપત્ર જરૂર અર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મને જે ભક્તો પત્ર, પુષ્પ, ફળ અર્પિત કરે છે હું તેની સેવાનો પણ સ્વીકાર કરું જ છું. એમાંય આજે મોક્ષદા એકાદશીના દિવસે તો ગીતા જયંતી પણ ઉજવાય છે. અર્થાત આજે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવી હતી. ગીતારૂપી બોધ મળતા અર્જુનના અજ્ઞાનરૂપી અંધકારને પ્રભુએ દૂર કર્યો હતો. આજના આ યુગના અર્જુન આપણે જ છીએ અને ભગવાનનો એ ગીતાજીનો પાઠ પણ આપણે કરવો જોઈએ. આ દિવસે પીપળા અને તુલસીની પૂજા પણ કરવી જોઈએ અને જલ અર્પિત કરવું જોઈએ. અને સર્વ પિતૃભ્યો નમઃ, જો પિતૃના નામ ન આવડતા હોય તો તમે સર્વ પિતૃભ્યો નમઃ આ મંત્રનો જાપ કરી અને પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ. પીપળામાં ત્રિદેવ તથા પિતૃઓ અને દેવી દેવતાઓનો વાસ મનાય છે. માટે મોક્ષદા એકાદશીના દિવસે પીપળાનું પૂજન જરૂર કરવું. આ એકાદશી મોક્ષ આપનારી છે, તેથી પ્રભુને પ્રાર્થના કરવી કે અમારા પિતૃદેવને મોક્ષની પ્રાપ્તિ થાય. આજે ગીતાજીનું વાંચન કરી પિતૃઓને મોક્ષ ફળ પણ આપી શકાય છે અને તમે દાન પણ કરી શકો છો. આપણા સનાતન ધર્મમાં દાન ઘણા પ્રકારના છે. તેમાં અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન, પુણ્યફળનું દાન અને વ્રતનું દાનનું વિશેષ મહત્ત્વ ધરાવે છે. આજે જરૂરિયાતમંદને અને બ્રાહ્મણોને દાન દેવું તથા ગાય માતાની પણ સેવા પૂજા કરવી જોઈએ. એકાદશીના દિવસે જો કોઈનો જન્મ થયો હોય કુટુંબમાં તો પણ વ્રત રાખી શકાય, પરંતુ તમે પૂજા કરી શકતા નથી. જો તમારી પાસે ભગવાનની મૂર્તિ ન હોય તો તમે ભાગવતજી અથવા ગીતાજીની પણ પૂજા કરી શકો છો. અને બીજે દિવસે પારણામાં તમે બ્રાહ્મણોને અને સીધું આપી અને ધન આપી તમે પારણા કરી શકો છો. મિત્રો, આ એકાદશી આ લોક અને પરલોકમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ આપનારી છે. પિતૃઓને મોક્ષ આપનારી છે. આ વ્રત કરનાર સદા સુખી અને નિરોગી રહે છે. મિત્રો, આવો છે આ મોક્ષદા એકાદશીનો મહિમા. આ વિડીયો ગમે તો લાઇક, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.